મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ સતત પ્રજાના કલ્યાણ અને પ્રજા ઉપયોગી કાર્યવાહી કરવા માટે પોલીસને સૂચના કરતા હોય છે. જે પૈકી હાલ ટંકારા પોલીસ સ્ટેશનના પીઆઈ કે.એમ. છાસિયા તથા તેમના સુપરવિઝન નીચે એમની સાથે કામ કરતા દશરથસિંહ રણજીતસિંહ ચાવડા અને હરપાલસિંહ મનહરસિંહ ઝાલા, આ ત્રણની ટીમે સીઈઆઈઆર પોર્ટલ ઉપર અલગ અલગ સર્વેલન્સ કરીને લોકોના જે મોબાઈલ ખોવાઈ ગયા હોય એ શોધી આપવા માટેની કવાયત હાથ ધરી હતી. જેમાં હાલ મોનિટરિંગના અંતે કુલ 8 જેટલા મોબાઈલ શોધી કાઢ્યા છે, જેની આશરે કિંમત 1,43,000 જેવી થાય છે. જેમાં અલગ અલગ કંપનીના મોબાઈલ છે, ઓપ્પો, વિવો અને સેમસંગ તેમજ આઈટેલ કંપનીના, જે આજરોજ અહીંયા આઠેય મોબાઈલ ધારકોને બોલાવી અને આ મોબાઈલ છે તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અંતર્ગત તમામ મોબાઈલ ધારકોને પરત સોંપવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.